પધારો પધારો સંતોષભાઈ, જય માતાજી, જય મામાદેવ. સંતોષભાઈ વાઘેલાને, અનિલભાઈ ચૌહાણને પહેલી લાઈક આપણી છે મારા વાલા, તમારી લાઈક પોગી ગઈ છે. આઈડી પિન કરો, હાલો કરી નાખીએ. વાળું પાણી કરી લીધા સંતોષભાઈ? સંતોષભાઈ, માવો ખાવા લો. બેઠો છું મારા વાલા. અનિલભાઈ, બેઠો છું. જો વાળું કરવા બેઠો છું અનિલભાઈ, વાળું કરી લો. તો વાળું કરી લીધા. ક્યારેક મોડું હોય ને ક્યારેક વહેલાય હોય. જમવા બેઠો છું અનિલભાઈ, જમી લો.
તો આજ વહેલા માતાજીનો પ્રસાદ લઈ આવ્યા. તો બધા મિત્રો કોમેન્ટ લાઈક કરતા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, આપણી પિન આઈડીને સપોર્ટ કરજો, રિટર્ન તમને મળી જશે મારા વાલા. તો આપણી લાઈવની અંદર પાંચ લોકો જોડાઈ રહેલા છે, તો લાઈક કોમેન્ટ કરજો.